શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રીમદ્ ભગવત ગીતાનો દસમો અધ્યાય વિભૂતિ યોગ વિશે સાંભળીશું. આ અયોધ્યામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાની દિવ્ય શાંતિ અને વિભૂતિનું વર્ણન કરે છે. બાદમાં અને આદ્યનું મહાત્મ્ય પણ જાણીશું અને ભક્ત દૈનિક પઢે છે અથવા સાંભળે છે તેમનું ફળ પણ મળે છે. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને પર નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી આગળના વિડીયોની માહિતી તરત મળી રહે. ઓમ પરમાત્માય નમઃ. શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. વિભૂતિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન કહે છે, હે અર્જુન, હું તારા પર ખૂબ જ ખૂબ જ પ્રેમ કરું છું, જેથી હું અને તને મારું પરમ સય અને પ્રભાવ જાણવાનું છું. મારી અવતાર લીલા દેવોમાં અને ઋષિઓ પણ સંપૂર્ણ પાપે નથી જાણતા, કારણ કે હું બધાનો આદિકરણ છું. મને આ જન્મમાં અને સર્વશક્તિમાન ઈશ્વર રૂપે ઓળખાય છે અને બધા પાપોનું મુક્તિ પણ થઈ જાય છે. મનુષ્યમાં ગુણો હોય તો ક્ષમા, સત્ય, ઇન્દ્ર, સમય, સુખ, દુઃખ, ભય, અભય, તપદન, સંયોગ વગેરે આ બધું મારાથી ઉત્પન્ન થાય છે. સનકદી માસ્ટર મનુઓ વગેરે આ મારા સંપર્ક પેદા થાય છે. જે ભક્ત મારી શક્તિમાં તત્વ જાણે છે તે નિશ્ચય ભક્તિમાં લાગી રહે છે અને મારા ગુણોનું વર્ણન કરે કરતા રહે તે ભક્તિમાં આનંદ અનુભવે છે. હું એવા ભક્તોનું તત્વજ્ઞાન આપું છું જેથી મને મને પાપ પામે છે, તેઓ અંધકારમાં રહે છે. હું તેમને અજ્ઞાનમાં અંધકાર દૂર કરું છું. અર્જુન ભગવાનની મહિમા સાંભળીને કહે છે, હે ભગવાન, આપ તો પરમ પરબ્રહ્મણ છો અને સર્વ ઋષિઓ અને દેવતાઓનો અજન્મનો દિવ્ય સ્વરૂપ ધારણ કરે છે. આ વચનો તો અમૃત સમાન છે અને હું સતત સાંભળવું ઈચ્છું છું. કે સમય શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, તું હવે મને મારી મુખ્ય વિભૂતિઓ કહું. મારા ગુણમાં કોઈ અંત નથી. હું હું પણ તમને થોડી વિગત આપું છું. હું સર્વમાં જીવમાં આત્મામાં રહું છું અને દ્રવ્યમાં વિષ્ણુ છું. સૂર્ય સૂર્યમાં પ્રકાશમાં સૂર્યમાં છું અને યંત્રોમાં ચંદ્રમાં છું. વેદમાં સામવેદમાં છું. ઇન્દ્રોમાં પેકિન મનમાં છું અને જીવનમાં ચેતન છું. રુદ્રોમાં શંકરમાં છું અને ધનતી દિશામાં કુબેરમાં છું. પર્વતોમાં મેરુમાં છું અને વૃક્ષોમાં પીપળું છું અને શબ્દમાં પવિત્ર છું, હોમ છું. પુરોહિતમાં બહુરૂપી છું, સેનાપતિમાં કંદરૂપ છું અને જળોમાં સમુદ્ર છું. અહીં આપ અહીંયા ભગવાન ભગવાન શ્રી કૃષ્ણએ વિભૂતિ યોગમાં શ્રીમદ્ ભગવત ગીતાનો અધ્યાય દસમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન કહે છે, અર્જુન, દેવર્ષિઓનો હું નારદ છું. ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધમાં કપિલ મુનિ છું. ઘોડાઓમાં અમૃત સાથે ઉત્તમ થયેલો ઘોડો અને ઉચ્ચૈશ્રવાસ હું છું. હાથીઓમાં દેવોનો હાથી ઐરાવત અને મનુષ્યોમાં રાજા પણ હું છું. અને હું શાસ્ત્રોમાં વ્રજ છું અને ગાયોમાં કામધેનુ છું. સંસારમાં સંતાન ઉત્પન્ન કરનારો કામદેવ પણ હું છું. હું સર્પોમાં વાસુકી નાગોનો શેષનાગ છું. પાણીમાં વરુણ દેવનો, પિતૃઓમાં અરણ્યના શાસકોનો યમરાજ હું છું. દૈત્યોમાં પહેલા જ સમય ગણગાના આધાર, પશુઓમાં સિંહ અને પક્ષીનો ગરુડ હું છું. હું પવિત્રનો વાયુ છું. શસ્ત્રના ધારકોનો શ્રી રામ પણ હું છું. માછલીઓ અને મગરોમાં નદીઓમાં પવિત્ર ગંગાજી પણ હું છું. અને હું સૃષ્ટિ સંહારના મધ્યમાં અંત હું છું. વિદ્વાનોમાં આત્મવિદ્યા એટલે કે આત્મા બ્રહ્મનું જ્ઞાન પણ હું છું. તર્કમાં તત્વનો વિવેચક, અક્ષરોમાં અ અને સમાસનો યજ્ઞશાસન પણ હું છું. કાળનો હું છું. અવિનાશી પણ સર્વનું ધારણ કરનાર અને મરણ કરનાર પણ હું છું. આ જીવંત વસ્તુઓમાં ઉત્પત્તિ પણ હું છું. શાસ્ત્રોમાં કીર્તિ, શ્રી વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ક્ષમા આ બધું હું છું. ગાવાની સ્મૃતિમાં બહુશું, સામ છંદમાં ગાયત્રીમાં, મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋષિઓમાં વંશ પણ હું છું. જળમાં જુગાર શક્તિ પ્રભાવ વિજયનો વિજયી ભાવ પણ નિશ્ચય નિશ્ચય અને સકળની ઈચ્છા પણ સાત્વિક ભાવ પણ હું છું. વૃષ્ણિવાસીઓનો વાસુદેવ એટલે પોતે જ, પાંડવોનો ધનંજય, મુનિઓનો વેદવ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય હું છું. દંડરૂપે શાસન કરું છું અને વિજય ઈચ્છવાવાળાની નીતિ હું છું. ગુપ્ત વાત છુપાવનાર પણ મૌન હું છું અને જ્ઞાનમાં તત્વજ્ઞાન પણ હું છું. અર્જુન, કોઈ પણ મારામાંથી ઉત્પન્ન થયું તે જ હું તેને અદ્ભુત શક્તિશાળી અને તેજસ્વી લાગે છે અને મારું એક નાના અંશરૂપે પ્રગટ થયું રૂપ છે. ભગવાન કહે છે, આ બધું તો એટલા માટે જાણ પણ મારા યોગ શક્તિ અને અંશના આખું બ્રહ્માંડ ધારણ કરું તો અધ્યાય પૂરો થાય છે. શ્રીમદ્ ભગવદ્ અધ્યાય વિભૂતિ યોગમાં મહાત્મા કાશીપુર ધામમાં ધીરબુદ્ધિ નામનો વિખ્યાત બ્રાહ્મણ રહેતા હતા. તેઓ શાંત અને નિર્મળ ધર્મમાં વિશ્વાસી હતા. તેમનું મન સદાય ભગવાન મહાદેવની ભક્તિમાં લીન રહેતું હતું. તેને જ્યારે પણ જતા ત્યાં ભગવાન શિવના દર્શન રૂપે આશીર્વાદ સાથે. એક દિવસ શૃંગી ઋષિમાં ભગવાન શિવને પૂછે છે, પ્રભુ, આ ભક્તોને આવા સદા આશીર્વાદ શા માટે મળે છે? ભગવાન બોલ્યા, તેણે મારા પર અડલ શક્તિ રાખી છે. મન, વચન અને કર્મના અને સમર્પિત છે. એટલા માટે હું તેમની શક્તિ સાથે રહું છું. ત્યાં ભગવાન હવામાન અર્થમાં બદલ્યું, અંધારું છવાઈ ગયું અને અનેક વિશાળ પક્ષીઓમાં આકાશમાંથી ઉતરી કાળા મેઘ જેટલું સુંદર થયું. ભગવાન શિવના ચરણોમાં કમળ અર્પણ કર્યું અને ભગવાનની સ્તુતિ કરવાનું શરૂ કર્યું. પક્ષી બોલ્યું, હે દેવ! તમે આ જગતનું પાલન છો, ચિદાનંદ સ્વરૂપ છે, ભક્તો આનંદ આપનાર છે. તમારું સત્વ જગતમાં વહે છે અને દ્રષ્ટિ જ્ઞાનમાં સમૃદ્ધ છો. તમારું સૌંદર્ય અને ભક્તિમાં અગણિત છે. જેમ બધા દોષનો નિવાસ અવિરતથી રહિત અને નિરંતર મુક્ત રહો છો. અહીં આપને વહે મહાદેવને આપ નિરાકરણ, નિર્માયા, અહંકારથી રાહિત અવતાર વાહિની અને તેમનો ગુણ નિર્ગુણ છો. આપના ચરણ કમળમાં હંમેશા ભક્તોની રક્ષા કરવા માટે સમર્પિત રહે છે. આપના લલાટમાંથી નીકળેલા અગ્નિ જેવા સમાન મહાદેવને નિવાસ થયો હતો. આપનું વંદન હોય તો ઇન્દ્રિયોમાં અને મનથી જાણી શકાય છે, છતાં પણ આ બધાના પ્રમાણે આધાર છો. ચૈતન્ય સ્વામી ત્રિકોણ રૂપે વિજમાન આપે છે અને વંદન કરું છું. શ્રેષ્ઠ યોગમાં ચરણકમળ શ્રવણ કરે છે. ભવસાગરમાં ઉતારવા માટે ઉત્તમ સાધન છે. આપનું ગુણની સ્તુતિ કરવા માટે સ્વયં બહુપદી અને અર્થનું શાસ્ત્રમૂર્તિ શેષનાગ પણ આપના સમસ્ત ગુણો વર્ણન કરી શકાય છે, જેથી મારી જેમ લઘુબુદ્ધિ પક્ષી કહી શકે છે. ભગવાન કહે છે, જે પક્ષી જ્યારે મારી સ્તુતિ કરતા હતું ત્યારે હું તેમને પૂછ્યું, એ વિહંગ, તું કોણ છે? તે ક્યાંથી આવ્યો છે? મારો આકાર હંસ જેવો લાગે છે, રંગ કાગડા જેવો, પણ તારું પ્રોજેક્ટ શું છે મને કહે. પક્ષી બોલ્યો, હે દેવર્ષિ! હું બ્રહ્માંડનો હંસ છું. મને જે કર્મના કારણે કાળુપણું આવ્યું છે અને હું કહું છું કે સૌરાષ્ટ્ર નગર પાસે એક સુંદર સરોવર છે, જેમાં શ્વેત કમળ ખીલેલા છે. એમાંથી હું એક સુંદર મૃગલ. જેમાં શ્રેષ્ઠ કમળ ખીલેલા છે. એમાંથી એક સુંદર મૃગલ કોયલમાં લઈ ગગનમાં ઉડી રહ્યો હતો ત્યારે અચાનક પૃથ્વી પર પડી ગયો. જ્યારે ભાન આવ્યું ત્યારે મારા આંચબલા પડી ગયા હતા. મારા શ્રેષ્ઠ શરીરમાં કાળુપણું કેવી રીતે આવી ગયું? ત્યારે હું સરોવરમાંથી અનાજ લાવ્યા. હંસ હંસ પણ ઉડ હું તારા પર પતલી અને કમળમાંથી વિગત જાણીશું. હું ઉભેલો ઊભો થઈ ત્યાં ગયો અને સરોવરના મધ્યમાં કાચ કમળ ધરાવીને એક સુંદર કમલી હતી. તેને નમસ્કાર કર્યો અને આખી વાત કરી. ત્યારે કમલી બોલી, હે હંસ, તું આકાશમાં ઉડતી વખતે મારી ઉપરથી પસાર થયો હતો. એ પાપના કારણે પૃથ્વી પર પડ્યો છે એટલે તારા શરીરમાં કાળાપણું આવી ગયું છે. પણ તને પડતું જોઈ મને દયા આવી છે. મારા કમળમાંથી બહાર આવેલા સુગંધ સાંભળી સાઠ હજાર ભમરા સ્વર્ગમાં ગયા છે. પક્ષી પૂછે છે, હે કમલી, તારા શરીર આવું વૈભવ કેવી રીતે આવ્યું? કમલી કહે છે, મારું તો આકર્ષણ્યું જાણ્યું અને હું ત્રીજા ત્રીજા જન્મમાં હું પૃથ્વી પર બ્રાહ્મણ કન્યા તરીકે જન્મી હતી. મારું નામ સરોવન સરોવન નામ હતું અને હું ગુરુજીનો સેવા કરતી હતી. આ પવિત્રમાં તપસ્યા કરી રહી હતી. એક દિવસ મેના મેના ભણવામાં પતિની સેવા થોડીક મોડે મોડે એથી પતિ પતિની રોષે ભરી ગયું. હું હવે બેમા બેમાન થઈ ગઈ. પછી તેમાંય મારા નિયુક્તિ પ્રાપ્ત કરી હતી અને પતિવ્રતા ધર્મ પ્રભાવતી મનુ મનુ ઘરમાં જન્મ મળ્યો અને મનુના દરવાજા ગીતાના દસમા અધ્યાયનું પાઠન કરતા હતા એટલે હું એ અધ્યાય રોજ સાંભળતી. તેથી તેમને માહિતીની હું પસાર અસપરા અસપરા બની ગઈ. મારું નામ પદ્માવતી પડ્યું અને પદ્માવતી સખી બની ગઈ. એક દિવસ દિવસ વિમાન આકાશમાં ફરતી હતી ત્યારે એક સરોવર પર નજર પડ્યું. ત્યારે જળચક્રી કરી વખતે દુર્વાસ ઋષિ આવ્યા અને મને પ્રવાહી અવસ્થામાં જોડાઈ જોઈને ભય અને જો કમલીનું રૂપ ધારણ કર્યું હતું. મારા બંને પગ કમળમાં બન્યા હતા અને બંને હાથ પણ કમળ રૂપે ફેલાવી ગયા. બંને પગ પણ કમળમાં બની ગયા. મારું મુખ પણ કમળ બની ગયું. આ રીતે હું પાંચ કમળ ધરાવતી કમલાની બની ગઈ. મનુ દુર્વાસે જોયું અને નિયંત્રણનો ક્રોધ ઊભો થઈને બોલ્યો બોલ્યા, હે પાપીની, તું આ રૂપમાં સો વર્ષ સુધી રહીશ. એમ કહીને દુર્વાસ ઋષિ તરત દૃશ્ય થઈ ગયા. હું કમલ કમલીની રૂપમાં હોવા છતાં પણ અભિ અભૂત યોગ અભત્ય મહાત્મા ભરી વનની ગુપ્ત થઈ જ નહીં પણ પક્ષીરાજમાં માત્ર એવાંગોમાં અપરાધ કરવાથી હું પૃથ્વી પર પડી પડી ગયા છું. આજે મારા સામે સામમુક્તિ બનવાના કારણે મારા વર્ષ સો વર્ષ પૂરા થઈ ગયા છે.
માટે હું રોજ ગાવવા તો મહિવતમાં દસમો અધ્યાય પણ સાંભળો. માત્ર એના શ્રવણ શ્રવણથી આજે મુક્ત થશે. એ વચન આપી પદ્માવતી દષ્ટ મધુરમાં વાણીમાં સદમત ગીતાનો દસમો અધ્યાય વાંચે છે. સાંભળ્યા બાદ મુક્ત થઈ ગઈ. પદ્માવતી વહેલા આપીને તેમનું ઉત્તમ કમળ બની લઈને કહ્યું, એ પ્રભુ મહાદેવ, હું આ કમળના આપને અર્પણ કરું છું. આમાંથી કઈ પક્ષીઓને પોતાની કાળી ત્યાગ થયું છે અને એ આશ્ચર્યજનક ઘટના બની છે. એ પક્ષી પછી ભગવાન ભગવદ્ ગીતાની દસમા અધ્યાય પ્રમાણે બ્રાહ્મણ કુળમાં જન્મ્યું. તેમને બાળપણથી અધ્યાયનો અભ્યાસ કરાયો, તેથી એવા મુખમાંથી હંમેશા દસમું અધ્યાય ઉચ્ચારણ થયું હતું. આ કમળના અધ્યયન અર્થનું ગહન ચિંતન કરવાથી એવું પરિણામ આવ્યું છે કે બ્રહ્માંડ સતત ભગવાન વિષ્ણુના દર્શન કરતા રહેતા. જેમ કે શંકર ચંદ્ર ગદા પદ્મ ધારણ કર્યા છે, એવા એમના દ્રશ્ય કોઈ વ્યક્તિ શરીર પર પડે છે. હેવાન જો વ્યક્તિ મોટો પાપી મહાચાર્યો પણ હોય છે, જ્યારે કે તે મુક્ત પામવા માટે માછલાના જન્મના કારણે દસમો અધ્યાય અભ્યાસ કરે છે. મહાત્માની એમની દુર્ગલ તત્વમાં પ્રાપ્ત થઈને જીવનમાં મુક્તિ મળી શકે છે. જેથી આજ જ્યારે તે માર્ગ ચાલે છે ત્યાં હું મહાદેવને પણ તેનો ટેકો આપું છું. મહાદેવના યુગમાં ઋષિઓ કહે છે કે આ બધું શ્રીમદ ભગવાનનો દસમો અધ્યાય વિભૂતિ યોગના પ્રભાવે બન્યું છે. જે ભક્તિનો અધ્યાય સાંભળે છે, વાંચે છે, ચિંતન કરે છે, બધાનો પાપોનો નાશ પામે છે. આ અધ્યાય સાંભળવાથી દરેક આશ્રમનું પાલન કાર્યનું ફળ મળે છે અને આ ધર્મ, અર્થ અને મોક્ષનું પ્રાપ્ત થાય છે. આવી શ્રીમદ્ ભગવત ગીતાનો દસમો અધ્યાય વિપુલ યોગમાં અને મહિવાંતમાં કથા. ઓમ પરાત્મા નમઃ. આ મિત્રો, આજે આપણે આ સાંભળીને શ્રીમદ ભગવતનો ભગવદ્ ગીતાનો દસમો પાઠ, અધ્યાયપાઠ અને પવિત્રનો પાપનાશક મહાત્મા. આશા હશે કે આપને કથા ગમી હશે. વંદન. આસુદેવો દેવો કંચા ચારણ્યો ધર્મણમ દેવિકા પરમનમ શ્રી કૃષ્ણ વંદે જગતગુરુનમ. બોલો જગત પરમ ગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.